પીસી પટેલ દ્વારા ચેરમેન સામે ભ્રષ્ટાચારના આક્ષેપ કરવામાં આવ્યા હતા. તાજેતરમાં જ ઈડર માર્કેટિંગ યાર્ડમાં 12 વ્યક્તિઓની ભરતી કરવા માટે એપીએમસી ઈડરના સત્તાધીશોએ એજન્સી દ્વારા ભરતી કરવા માટેનું કામ સોંપવામાં આવ્યું હતું. જોકે આ ભરતી દરમિયાન લાખો રૂપિયા લઈને સગાવાલાઓની ભરતી કરવામાં આવી હોવાને આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો બીજી બાજુ ચેરમેન અશોક પટેલ દ્વારા કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયો ન હોવાનો દાવો પણ કરવામાં આવ્યો હતો.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઈડરમાં હાલ 30 કર્મચારીઓ, 21 કાયમી કર્મચારી, 6 ડેલી વેજીસવાળા 8, એમ કરીને કુલ 29થી 30 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એની આવક જોતો એ પણ મર્યાદિત જ છે, એટલે હાલ જેટલો સ્ટાફ છે પૂરતો સ્ટાફ છે જ, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એક વાવડ ઊભો થયો. દૈનિક સંદેશની અંદર પણ આજથી 15 દિવસ પહેલાં આવ્યું હતું કે એક ખોટી ભરતી થઈ રહી છે. તો એ બાબતે અંદર ખાનગી તપાસ કરતાં માલુમ પડ્યું કે કોઈ મહેસાણાની ખાનગી એજન્સી જેબી પટેલ કંપની કરીને છે, એને કોઈ દૈનિક પેપરની અંદર જાહેરાત આપી અને અરજીઓ ત્યાં મંગાવવામાં આવી. એ દિવસના દૈનિક પેપરો Sabarkantha માં વેચાયા કે કેમ એ બહુ ખ્યાલ નથી, પણ અરજીઓ ફક્ત 21 જ આવી અને 21 અરજીઓની અંદર જે લોકોને લેવાના છે એવાના નામ પણ બહાર આવી ગયા.
ભરતી કરવાની જરૂરત અમારી જોડે 47નું મહેકમ ઓલરેડી હાલ સરકારે મંજૂર કરેલું 47નો સ્ટાફ રાખી શકીએ એટલું મહેકમ છે, છતાં પણ અમે 20ના સ્ટાફથી કામ ચલાવી રહ્યા છીએ. માણસોની જરૂર હોય, અમે જે તે વખતે નિયામક મંડળે નિર્ણય કરેલો કે આપણે ભરતી કરવી, તો જે તે વખતે પ્રેસ not આપી, અરજીઓ મંગાવેલી, એના એજન્સીને કામ સોંપેલું, પરંતુ આગળની કાર્યવાહી હજી સુધી અમે બોર્ડે કરેલી નથી કે કોઈ ભરતી કરેલી નથી, કોઈ ભ્રષ્ટાચાર થયેલો નથી. જે તે આક્ષેપો કરેલા છે એ તદ્દન પાયાવિહોણા આક્ષેપો છે. એમાં કોઈ પણ જગ્યાએ એમને દેખાતું હોય કે ભાઈ આ જગ્યાએથી આ લોકોએ પૈસા લીધા તો કોઈની ખોટી ભરતી કરી એવું નામ હોય તો મને ડિક્લેર કરે.